હોસ્પિટલો હતા ભરચક, નવા દર્દી માટે નહોતી જગ્યા, મૃતદેહોથી ભર્યા હતા સ્મશાન, મૃતદેહો બાળવાનો પણ નહોતો આવતો વારો. ઘણાએ પોતાના સ્વજનો ગુમાવ્યા તો ઘણાએ પોતાના બાળકો ગુમાવ્યા. આટલી બાબત સાંભળીને તમે જાણી જ ગયા હશો હું શેના વિશે વાત કરી રહ્યો છું. હું વાત કરી રહ્યો છું બે હજાર ઓગણીસ વીસના કોરોના કાળની. કોઈક ભાગ્યે જ હશે જેણે આ ભૂલાઈ ગયું હશે. તો શું ફરી વખત થવા જઈ રહ્યું છે ઓલ ઇન્ડિયામાં લોકડાઉન? શું છે ન્યૂઝ? તો શું ચાઇનામાં ફરી નવો વાયરસ આવ્યો છે? તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે, તો વીડિયો પૂર્ણ જોશો. તો આમાં તમે જાણશો શું છે HMPV, શું છે તેના લક્ષણો, સારવાર અને નિવારણ, કઈ બાબતનું રાખવું પડશે ધ્યાન, બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો આપણે વીડિયો શરૂ કરીએ. તો HMPV જે છે એ નવો વાયરસ નહીં નથી, પરંતુ તેમાં જે છે હમણાં વધારો જોવા મળી રહ્યો છે. ચીનમાં ડિસેમ્બર બે હજાર ચોવીસના મધ્યમથી હ્યુમન મેટાપ્ન્યુમોવાયરસ એટલે કે એચએમપીવીના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, જે હાલ તે દર્શાવે છે. પરંતુ તે કંઈ નવો વાયરસ નથી, તે છે એક શ્વસન બીમારી છે, શ્વસન પ્રકારની બીમારી છે. તેમાં ઘરેલું મીડિયા આઉટલેટ HMPV ચેપમાં વધારો નોંધ્યો છે. હાલ જે છે અત્યારે ખૂબ જ સક્રિય એમાં વધારો જોવા મળી રહ્યો છે, તેથી તે બહાર પડ્યું છે. પણ કોરોનાની જેમ જે છે નવી બીમારી નથી, જેમાં ચક્કર આવે છે, પેથોજન વિશે અટકળો તરફ દોરી જાય છે. એપ્રિલ બે હજાર ચોવીસની આસપાસ યુએસમાં HMPV કેસમાં વધારો જોવા મળ્યો, એટલે કે યુએસમાં પણ જે છે એપ્રિલ બે હજાર ચોવીસમાં આવા કેસો વધુ જોવા. HMPV જે છે નવો ખતરો નથી, પરંતુ ચીની નિષ્ણાતે કહ્યું કે HMPV નવો ખતરો નથી. Chinese Center for Disease Control and Prevention એટલે કે સીડીસી ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી સંશોધન વિશે જણાવ્યું કે HMPV જે છે તે સાઠથી વધુ સાઠ વર્ષથી વધુ સમયથી સમગ્ર વિશ્વમાં ફેલાયેલો છે, પરંતુ માત્ર વૈજ્ઞાનિકો દ્વારા જ તેની ઓળખ કરવામાં આવી હતી. તેના ધીમા વિકાસ દર અને બિનવિશિષ્ટ લક્ષણોને કારણે બે હજાર છે. મોટાભાગના લોકો માટે લગભગ એક અઠવાડિયામાં લક્ષણો ધીમે ધીમે ઓછા થઈ જશે, એવું જે છે ચાઇનાના ચીફ બ્યુરો દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે HMPV જે છેલ્લા સાઠ વર્ષથી જે છે છે આ હાલમાં નવો વાયરસ નથી, જેમ કોરોના નવો ઉત્પન્ન થયો હતો તેની જેમ નથી. ત્યાર પછી મુખ્ય વાત આવે સારવાર અને નિવારણ. જો તમને આ વાયરસ થાય તો તમારે શું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે આપણે આગળ જાણીએ. તો Zhejiang University School of Medicine Children હોસ્પિટલના શ્વસન રોગના વિભાગના વડા એ જણાવ્યું છે કે મોટાભાગના કેસો હળવા હોય છે, જ્યારે ચેપ પણ થોડી સંખ્યામાં બાળકોને ન્યુમોનિયા થઈ શકે છે.
તેણીએ બાળકો, વૃદ્ધ અને રોગપ્રતિકારક શક્તિ ધરાવતા વ્યક્તિઓ માટે નજીકથી દેખરેખ રાખવાના મહત્વ પર ભાર મૂક્યો છે. સતત ઉચ્ચ તાવ, સુસ્તી, બગડતી ઉધરસ અને શ્વાસની તકલીફ જેવા લક્ષણો જે છે જોવા મળે છે. આવા જો લક્ષણો જોવા મળે તો તબીબી સારવારની સલાહ તેણે આપેલ છે. તે જો આવા લક્ષણો જોવા મળે તો તાત્કાલિક સારવાર લેવી જોઈએ. તો વિડીયોમાં તમે ઘણું બધું જાણ્યું કે આ જે છે નવો વાયરસ નથી, પરંતુ છેલ્લા સાઠ વર્ષથી જે છે આ આવેલો છે, પરંતુ આનો વધવાનો જે છે દર ધીમો હતો, પરંતુ થોડા સમયથી જે છે આ ચીનમાં ખૂબ જ ઝડપી વધી રહ્યો છે. તેના લીધે જે છે આ મીડિયામાં આગળ આવ્યું છે કે ચીનમાં નવો વાયરસ છે, પરંતુ HMPV જે છે એ નવો વાયરસ નથી, જે શ્વસન બીમારીઓ સાથે જોડાયેલો છે. ઓછામાં ઓછા વીસ સેકન્ડ સુધી સાબુ અને પાણીથી વારંવાર હાથ ધોવા જોઈએ. જો થાય તો શું તમારે કરવું જોઈએ? તમે વીડિયો પોઝ કરીને પણ આ જે છે તે વાંચી શકો છો, પીડીએફ વગેરે વાંચી શકો છો. તો શું શું કરવું જોઈએ? ચહેરો સ્પર્શ કરવાનું ટાળો. જ્યારે પણ ફાટી નીકળે ત્યારે ભીડવાળી જગ્યાએ માસ્ક પહેરો. માસ્ક ફરી વખત પહેરવાની જે છે અહીંયા સલાહ આપવામાં આવે છે, જેથી કરીને વાયરસનો ફેલાવો ઓછો થઈ શકે છે. તો આગળ આપણે જોઈએ કે જે છે કોવિડ નાઇન્ટીન છે અથવા તો જે છે એચએમપીએસ, બંનેને સરખાવે કઈ રીતે છે? એચએમપીએસ અને કોવિડ નાઇન્ટીનની ઘણી સમાનતાઓ જોવા મળે છે, તેના લીધે બંનેને સેમ અહીંયા કરવામાં આવ્યા છે. તો આ વીડિયો તમને થોડી પણ જો માહિતી જાણવા મળી હોય તો અમારી DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર જરૂરથી કરી દેજો, જેથી તેને આ નવા વાયરસની માહિતી મળે. તો ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.